નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે હું તમારા માટે ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ લઈને આવ્યો છું, જેમાં પહેલી ગાડી આપણી મારુતિ સુઝુકીની અલ્ટો કે ટેન અને બીજી ગાડી મિત્રો આપણી મારુતિ સુઝુકીની Swift Desire અને ત્રીજી ગાડી મિત્રો આપણી મારુતિની Alto આઠસો એલએક્સઆઈ મોડલ રહેવાનું છે. મિત્રો, ત્રણે ત્રણ ગાડીઓ એકદમ ઘરઘરાવ સાચવેલી રહેવાની છે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આજની આપણી પહેલી ગાડી મારુતિ સુઝુકીની અલ્ટો કે ટેન ગાડી રહેવાની છે. મિત્રો, એકદમ ઘરઘરાવ સાચવેલી, એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર અગિયારનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડીનું ફ્યુલ એટલે કે પેટ્રોલ એન્જિનની અંદર પણ ચાલે છે ગાડી અને સીએનજી એન્જિનની અંદર પણ ચાલે છે. મિત્રો, ગાડીનો કલર લાલ રહેવાનો છે, રેડ કલર રહેવાનો છે. બીજું મિત્રો, ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડી ત્રણ ઓનર વાળી રહેવાની છે. મિત્રો, બીજું ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જવાનો છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવર પણ જોવા મળવાના છે. મિત્રો, બીજું ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ અને ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન સિત્તેરથી એસી ટકા જેવી રહેવાની છે. બીજું મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઓરિજિનલ ટુ ઓરિજિનલ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, આ ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત એક લાખ ને પચીસ હજાર રૂપિયા રાખેલી છે અને મિત્રો, ગાડી તમને રાજકોટ જોવા મળવાની છે. મિત્રો, વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આજની આપણી બીજી ગાડી મારુતિ સુઝુકીની Swift Dzire વીડીઆઈ મોડલ ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડી પણ એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી અને એકદમ ઘરઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે.
મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર તેરનું રહેવાનું છે.
બીજું મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરી દઈએ તો મિત્રો, ગાડી ડીઝલ એન્જિનની અંદર ચાલે છે. બીજું મિત્રો, ગાડી ફર્સ્ટ ઓનર એટલે કે એક જ માલિક વાળી ગાડી રહેવાની છે. મિત્રો, આખી ગાડીની અંદર કોઈ પણ જાતનો તમને ખર્ચો અને કોઈ પણ જાતનો સડો જોવા નહીં મળે. મિત્રો, ગાડીના ઇન્સ્યોરન્સની વાત કરીએ તો ગાડીની અંદર ફૂલ ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળવાનો છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને ચારે ચાર પાવર વિન્ડો એકદમ ઓકે ટુ ઓકે કન્ડિશનની અંદર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને કંપનીના લેધર સીટ કવર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને એસી એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ પણ જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન એસી થી નેવું ટકા જેવી રહેવાની છે. બીજું મિત્રો, આખી ગાડી ઓરિજિનલ ટુ ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર રહેવાની છે. મિત્રો, આખી ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે, ઘરઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડી લીધા પછી કોઈ પણ જાતનો ગાડીની અંદર તમને ખર્ચો નહીં આવે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને પચાસ હજાર રૂપિયા રાખેલી છે અને આ કિંમતમાં પણ તમે સામે બેહો એટલે થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો, ગાડી તમને બગસરા જોવા મળવાની છે, જિલ્લો અમરેલી, બરાબર? બગસરા, જિલ્લો અમરેલી ગાડી તમને જોવા મળવાની છે. વધારે માહિતી માટે નીચે અમે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આપણી મારુતિની Alto આઠસો એલએક્સઆઈ મોડલ રહેવાનું છે. બીજું મિત્રો, આજના વિડીયોમાં તમને એ જાણ કરવાની કે તમારા જૂના વાહનોની જાહેરાત કરાવવા તમે માંગતા હોય તો અમે તમારા વાહનોની જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપશું. અમારી ચેનલ ઉપર એકદમ ટ્રસ્ટેડ વાહનો આવે છે, જેન્યુન કિલોમીટર ચાલેલા, બરાબર છે, એકદમ ઘરઘરાવ સાચવેલા, એકદમ ઓછી કિંમતના વાહનો અમે તમારા માટે લાવતા હોય છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો. મિત્રો, ગાડીના મોડલની વાત કરીએ તો ગાડીનું મોડલ બે હજાર સત્તરનું રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીના ઓનરની વાત કરીએ તો ગાડીના ઓનર બે, એટલે કે સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીના ફ્યુલની વાત કરીએ તો ગાડીના ફ્યુલ સીએનજી એન્જિનની અંદર ચાલે છે અને પેટ્રોલ એન્જિનની અંદર પણ ગાડી ચાલે છે. મિત્રો, એકદમ ઘરઘરાવ સાચવેલી ગાડી રહેવાની છે, એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી. બીજું મિત્રો, ગાડીની અંદર તમને લેધર સીટ કવર જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ tip top to tip top કન્ડિશનની અંદર ચાલુ જોવા મળવાના છે. મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ પીયુસી ચાલુ જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી પણ એકદમ ચાલુ કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. મિત્રો, ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીના ટાયરની કન્ડિશન એસી થી પંચ્યાસી ટકા જેવી રહેવાની છે. મિત્રો, ગાડી એકદમ જેન્યુન કિલોમીટર ચાલેલી છે. બીજું મિત્રો, ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત બે લાખ ને પંચાવન હજાર રૂપિયા રાખેલી છે અને મિત્રો, આ ગાડી પણ તમને બગસરા, જિલ્લો અમરેલી જોવા મળી જવાની છે. મિત્રો, આવા જૂના ગાડીઓના વાહનોના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો.